એક એવી રમતની કલ્પના કરો જે દુનિયાની સૌથી પોપ્યુલર રમતોમાંની એક છે, પણ એનો જન્મ થયો હતો બાસ્કેટબોલના એક વિકલ્પ તરીકે. જી હા, આ સાચું છે. આજે આપણે વોલીબોલની એ જ અકલ્પનીય સફરને જોવાના છીએ, જે મેસેચ્યુસેટ્સના એક નાનકડા જીમથી શરૂ થઈ અને સીધી ઓલિમ્પિકના ભવ્ય સ્ટેડિયમ સુધી પહોંચી.
તો સવાલ એ છે કે આખરે આવું બન્યું કઈ રીતે? કેવી રીતે 19મી સદીમાં શોધાયેલી એક સાદી રમત આજે દુનિયાના સૌથી મોટા સ્ટેજ પર પહોંચી ગઈ? એક સામાન્ય વિચાર આટલો મોટો કેવી રીતે બની ગયો કે આજે કરોડો લોકો એને રમે છે અને એનાથી પણ વધારે લોકો એને જોવાનું પસંદ કરે છે? ચાલો, આજે આપણે સાથે મળીને આખી વાત સમજીએ.
કોઈપણ મોટી શોધની શરૂઆત એક વિઝનથી થાય છે અને વોલીબોલની કહાણીમાં આ વિઝન જોનાર એક યુવાન ફિઝિકલ એજ્યુકેશનના ટીચર હતા.
એમનું નામ હતું વિલિયમ જી મોર્ગન. એક એવા ઇન્સ્ટ્રક્ટર જે પોતાના સ્ટુડન્ટ્સ માટે કંઈક અલગ કરવા માંગતા હતા. એમણે જોયું કે એ વખતે નવી આવેલી બાસ્કેટબોલની રમત ઘણી એગ્રેસિવ હતી, એટલે એમણે એક એવી રમત બનાવી હતી જે ઓછી શારીરિક અથડામણવાળી હોય, પણ એટલી જ મજેદાર અને બધા રમી શકે એવી હોય. બસ, આ જ વિચારમાંથી વોલીબોલનો જન્મ થયો.
આપણે વાત કરી રહ્યા છીએ વર્ષ 1895ની. એ એક એવો સમય હતો જ્યારે દુનિયા બહુ ઝડપથી બદલાઈ રહી હતી. ચારે બાજુ નવા નવા આવિષ્કાર થઈ રહ્યા હતા અને આ જ બદલાવના માહોલમાં રમતગમતની દુનિયામાં પણ એક નવી ક્રાંતિની શરૂઆત થઈ રહી હતી. તો મોર્ગને આ નવી રમત તો બનાવી દીધી, પણ શું તમને ખબર છે કે એમણે એને નામ શું આપ્યું હતું? તમે જે વિચારો છો એ તો બિલકુલ નહીં. જવાબ સાંભળીને કદાચ તમને થોડી નવાઈ લાગશે.
આ રમતનું ઓરિજિનલ નામ હતું મિન્ટોનેટ. હા, મિન્ટોનેટ, જે બેડમિન્ટન પરથી પ્રેરણા લઈને રાખવામાં આવ્યું હતું. પણ આ નામ લાંબો સમય ટક્યું નહીં. એક દિવસ મેચ ચાલી રહી હતી અને કોઈકે કહ્યું કે ખેલાડીઓ તો બોલને નેટ પરથી વોલી કરી રહ્યા છે. બસ, ત્યાંથી જ આ રમતને એનું સાચું નામ મળ્યું, વોલીબોલ. કેટલું પરફેક્ટ છે, નહીં?
હવે એક સ્થાનિક રમતમાંથી આંતરરાષ્ટ્રીય સ્તરે પહોંચવાની સફર એટલી સહેલી ન હતી. તો ચાલો હવે જોઈએ કે કેવી રીતે આ મિન્ટોનેટ વોલીબોલ બનીને આખી દુનિયામાં છવાઈ ગયું.
આખી સફરને આપણે ત્રણ મોટા માઇલસ્ટોનમાં જોઈ શકીએ છીએ. 1895માં એક વિચાર તરીકે એનો જન્મ થયો. પછી આવ્યો 1947નો એ મહત્વનો તબક્કો, જ્યારે એને એક વૈશ્વિક માળખું મળ્યો. અને છેલ્લે 1964માં એણે રમતગમતની દુનિયાનું સૌથી ઊંચું શિખર સર કર્યું. આ દરેક સ્ટેપ ખૂબ જ જરૂરી હતા.
જો, કોઈપણ રમતને દુનિયાભરમાં ફેલાવવા માટે એક મજબૂત સંસ્થાની જરૂર પડે જ છે. એફઆઈવીબી એ વોલીબોલ માટે બસ એ જ કામ કર્યું. એણે નિયમોને સ્ટેન્ડર્ડાઇઝ કર્યા, વર્લ્ડ ચેમ્પિયનશિપ જેવી મોટી ટુર્નામેન્ટ શરૂ કરી અને દુનિયાભરના ખેલાડીઓને એક પ્લેટફોર્મ પર લાવી દીધા.
અને હવે આપણે આવી પહોંચ્યા છીએ આ સફરના અંતિમ અને સૌથી ગૌરવશાળી પડાવ પર. દુનિયાની દરેક રમતનું એક જ સપનું હોય છે, ઓલિમ્પિક્સમાં સ્થાન મેળવવું. અને વોલીબોલ હવે આ સપનાને પૂરું કરવાથી બસ થોડુંક જ દૂર હતું.
અને આખરે 1964માં ટોક્યો ઓલિમ્પિક્સમાં એ સપનું સાકાર થયું. વોલીબોલને ઓફિશિયલી ઓલિમ્પિક્સમાં સામેલ કરવામાં આવ્યું. એ એક ઐતિહાસિક ક્ષણ હતી, જેણે આ રમતને દુનિયાની સૌથી પ્રતિષ્ઠિત રમતોની હરોળમાં લાવીને મૂકી દીધી.
જરા વિચારો આ વાત પર, 70 વર્ષથી પણ ઓછા સમયમાં એક નાનકડા જીમમાં શરૂ થયેલો એક પ્રયોગ દુનિયાના સૌથી મોટા સ્પોર્ટ્સ ફેસ્ટિવલનો હિસ્સો બની ગયો. આ વોલીબોલની અસાધારણ લોકપ્રિયતા અને એની પહોંચનો સૌથી મોટો પુરાવો છે. ખરેખર અદ્ભુત!
તો અંતે આ સવાલ પર આપણે વિચારવું રહ્યું. વોલીબોલની આખી કહાની માત્ર એક રમતની કહાની નથી. આ કહાની છે ઇનોવેશનની, દ્રઢતાની અને એકસાથે મળીને કામ કરવાની ભાવનાની. એ આપણને શીખવે છે કે કેવી રીતે એક નાનો અમથો વિચાર, જો યોગ્ય સમય અને યોગ્ય લોકો સાથે જોડાય, તો આખી દુનિયાને બદલી શકે છે.